sabarkantha જિલ્લાના himatnagar માં ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં સાત લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. જેમાં આ જે સાતે મૃતકો છે તે અમદાવાદના રહેવાસી હોવાની વાત સામે આવી છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ફાયર બ્રિગેડના જવાનોને કારના પતરા કાપીને મૃતદેહને બહાર કાઢવા પડ્યા હતા. ક્યારે આ ઘટના બની, કેવી રીતે આખો બનાવ બન્યો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓના હાઈવે પરથી ગમખ્વાર માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. અનેક નિર્દોષ લોકોના મોત નિપજતા હોય છે, જેમાં કેટલાક વાહન ચાલકોની બેદરકારી પણ આ ઘટના પાછળ જવાબદાર માનવામાં આવતી હોય છે. ત્યારે હવે સાબરકાંઠા જિલ્લાના himatnagar ખાતે ગંભીર માર્ગ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક કન્ટેનરની પાછળ એક કાર ધડાકાભેર અથડાતા સાત લોકો જે કારમાં સવાર હતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. રાત્રિનો આ બનાવ હતો. ઘટનાના પગલે લોકોની બૂમાબૂમ થતાની સાથે જ આસપાસના લોકો છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે તાત્કાલિક લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે તે પહેલાં ભયંકર અકસ્માત હોવાથી ઘટના સ્થળે જ સાત લોકોએ દમ તોડ્યો હતો. આટલું જ નહીં, આ ઘટનામાં વધુ એક યુવકની હાલત ગંભીર માનવામાં આવેલી છે અને તેમને himatnagar ની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ મોકલવામાં આવ્યા છે. આ જે પરિવાર છે તે અમદાવાદનો હોવાની વાત સામે આવી છે અને તેઓ શામળાજીથી અમદાવાદ ફરી રહ્યા હતા તે દરમિયાન આ માર્ગ અકસ્માત સર્જાયો છે. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જે માર્ગ અકસ્માત જે કારમાં થયો છે તે કારની હાલત એટલી ગંભીર હતી કે કારનો રીતસરનો કચ્ચર ઘાણ વળી ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. ત્યારે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા કારના પતરા કાપીને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. કે આ મામલાને લઈને હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.